તારીખ 30/6/2024ને રવિવારના રોજ ભારત દેશના ગૃહમંત્રી તથા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાત સરકારના સહકારિતા મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, નડિયાદ ખાતે ધ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડની 76મી વાર્ષિક સાધારણ સભા તથા બેંકના નવનિર્મિત સરદાર પટેલ સહકાર ભવનના લોકાર્પણ પ્રસંગે નાફેડના ચેરમેન જેઠાભાઈ આહિર, કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ તેમજ ખેડા, આણંદ જિલ્લાના ધારાસભ્યો, બેંકના ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં ખેડૂત ખાતેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે જણાવ્યું હતું કે બેંકના સ્વભંડોળમાં 16.77 કરોડ જેટલો વધારો થયેલો છે. બેંકની થાપણોમાં પણ 355.52 કરોડ રૂપિયાનો વધારો જોવા મળ્યો. બેંક ધિરાણમાં 289.37 કરોડનો વધારો અને બેંકનો કાચો નફો 51 કરોડ રૂપિયા થયેલ છે, તેમજ ચોખ્ખો નફો 31 કરોડ રૂપિયા. વિશેષમાં બેંકના ઇતિહાસમાં આજ સુધીનું સર્વોત્તમ ડિવિડન્ડ 15% જાહેર કરેલ છે. આ બેંક દ્વારા સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પાયલોટ પ્રોજેક્ટ હેઠળ 900 જેટલી દૂધ મંડળીઓને બેંક સાથી બનાવેલ છે, જે બદલ બેંકના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર તથા તમામ સ્ટાફ મિત્રોનો ઓછા સમયમાં બેંકની સુંદર કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
શિરે પાઘડી નાતી, બોલ બોલ તોડી તોડીને છેલ છબીલો ગુજરાતી.
સર્વે મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીએ. ખૂબ તાળીઓથી દીપને નમસ્કાર કરીએ, વંદન કરીએ.
2 દિવસ પહેલા જ મારે બેંકની મુલાકાત થઈ હતી. બેંકે જે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને જે ગામડા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે કે કોઈ પણ બેંકના નવા ખાતેદારને બેંક સુધી આવવું ન પડે અને સીધું ટેબ્લેટ લઈ, ટેબ્લેટના માધ્યમથી સીધા ખાતેદાર સુધી પહોંચી એનું ખાતું ત્યાં ખુલી શકે અને સાહેબે જે આપણને માર્ગદર્શન આપ્યું.
હું તેજસભાઈને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાં પહેલી વાર ખેડા જિલ્લા બેંકે અનેક સુવિધાઓને આગળ પર લઈ જઈ શરૂઆત કરી કોઓપરેટિવ બેંકોને આજના સ્પર્ધાના જમાનામાં ઊભા રહેવા માટે નવો ચીલો ચાતરવાનું કામ કર્યું છે. ગુજરાતી સહકારી બેન્કિંગમાં પહેલીવાર loan management system, document management system અને ટેબ્લેટ બેન્કિંગ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે ઇન્ટ્રોડ્યુસ કરી છે અને એ બેંકની 76મી એન્યુઅલ જનરલ મિટિંગની અંદર ઇન્ટ્રોડ્યુસ થાય છે, એ પણ વિશેષ આનંદનો વિષય છે.